એ જલારામ બાપા, નાસા કાકા, અહીંયા શું કરો છો તમે? ખબર નહીં બતા, નીંદર સરી ગઈ છે બેઠા બેઠા મને તો. છે ધક્કો મારી લે બતા, તઈ હવે પાણી નાખ મને. વાવ બતા રે ભાઈ, તો તું હું સાંભળતો તો બધુંય બતા. હાસો છો તું તમ તારે એમ જ હાલજે. ખરેખર બાયુની તો ટેવ જ હોય ને બતા, એના મોહરિયાનું જ ખેંચે છે. આપણે તો ગમે એટલું કરી લે ન્યા ન્યા જવાના છીએ. બાયું ક્યાં કોઈનું સમજે છે? તા કાચી બતા આવું જ કરતી હતી, મને મોહરમાં જ લઈ જવો હોય એને. હે, પછી શું થતું કાકા? પછી શું બતા, મારા હાડા ને હાધું ને બધા ઘેરીને ઊભા લઈ જતા હતા મને, બોલ. પછી કાકા? બૈરાના મોહારે નહીં જવાનું, સમજો? સમજો. જલસા કરવાના. હા, પછી છૂટા છેડા. હા, છૂટા છેડા એટલે તાઈ શું બૈલાનું ન માનો તો બતા છૂટા છેડા જ થાય ને. હા, બોલી બોલીને થાકી ગયો બતા હું તો. મારું નહીં, તાર બૈલાનું સાંભળ ને કે છૂટા છેડા થઈ જાય છે. આપણે છૂટા છેડા ન જોતા, કાલે જૂનાગઢ ભેગું થઈ જવું છે. એ જલારામ બાપા, નાસા કાકા, અહીંયા શું કરો છો તમે?